આપણે જાગૃત નાગરિક છીએ. આ આપણી અ, દેશની સ્ટ્રેન્થ માટે પણ મતદાન કરવું આવશ્યક છે અને આપણા ઉપર સતત રીતે અ, કલેક્ટરશ્રી દ્વારા, university દ્વારા, કોલેજ દ્વારા અને સમાજ જાગૃતિમાં જે લોકો કાર્યરત છે એ લોકો પણ મતદાન જાગૃતિ માટે આપણે સતત રીતે જાગૃત રાખતા હોય છે. આપણે સૌ અ, એક એકેડેમિક સંસ્થા સાથે જોડાયેલા છીએ. આપણે મતદાનનું મહત્ત્વ છે એ આપણને સૌને ખ્યાલ છે. એટલે એક અ, પરિવારના અ, સભ્ય તરીકે મારી આપ સૌને એક વિનંતી છે કે આપણે સૌ મતદાન કરીએ. આપણે માત્ર આપણે મતદાન કરીએ એવું નહીં, આપણા બાળકો છે જે મતદાર છે એમને પણ કહીએ કે ભાઈ, આજે આળસ કર્યા વગર મતદાન કરે. આપણા પરિવારના જે બાકીના સભ્યો છે એમને પણ કહીએ અને આપણે આજુબાજુમાં જે લોકો રહેલા છે, કદાચ જો એમાં જાગૃતિનો અભાવ હોય તો એમને પણ આપણે જાગૃત કરી અને મતદાન કરીએ. આ રાષ્ટ્રીય પર્વ છે અને રાષ્ટ્રીય પર્વને આપણે ખૂબ સારી રીતે ઉજવીએ અને મતદાન માટેના આપણે સૌ અ, શપથ લઈએ.